સીઈસીની બેઠક બેઠકમાં અમિત શાહ અને જેપી નડ્ડા ઉપસ્થિત છે. બાકી ઉમેદવારોના નામ પર અંતિમ મહોર લાગશે. તો ખૂબ જ મહત્વની આ બેઠક અને બેઠકમાં અમિત શાહ અને જેપી નડ્ડા હાજર છે. બાકી રહેલા જે ઉમેદવારો છે તેમના નામો સામે આવી શકે છે. સતત મંથન થઈ રહ્યું છે, કયા નામો એ હોઈ શકે છે તેને લઈને થોડીક જ વારમાં અંતિમ મહોર લાગશે. હિતેન વિઠલાણી અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન, બાકી રહેલા નામો પર સતત મંથન ચાલી રહ્યું છે અને આ ખૂબ જ મહત્વપૂર્ણ બેઠક, અંતિમ મહોર લાગશે નામો પર.
બિલકુલ, જુઓ, વાત કરીએ દીક્ષિતા તો આજની જે સીઈસીની બેઠક છે તે એવું કહેવાય રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીની આ સૌથી છેલ્લી સીઈસીની બેઠક જે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાઈ શકે છે. ત્યારબાદ પ્રધાનમંત્રીનો જે છે તે ચૂંટણીનો પ્રવાસ જે છે તે અલગ અલગ રાજ્યોનો શરૂ થઈ જશે. એટલે આજની બેઠક જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આજે લગભગ દોઢસોથી વધુ નામો ઉપર ચર્ચા જે છે તે કરવામાં આવી શકે છે, જેમાં ગુજરાતની પણ છ બેઠકો ઉપર ચર્ચા કરવામાં આવશે અને નિશ્ચિત તૌર પર આવતીકાલે અથવા પછી થોડી પછી મંગળવાર સુધીમાં ભારતીય જનતા પાર્ટી જે છે તે પોતાના પત્તા ખોલી શકે છે કે ગુજરાતની જે ચાર બેઠક પહેલાથી જ જાહેર કરવાની હતી અને આજે જે બે બેઠક ઉપર ઉમેદવારો પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે, તો કુલ મળાવીને એમ છ બેઠક ઉપર કોને હવે ભારતીય જનતા પાર્ટી મેદાનમાં ઉતારે છે? શું તાત્કાલિક રીતે ભારતીય જનતા પાર્ટી નામોની એલાન કરશે કે પછી હવે ધીરે ધીરે કરીને થોડી રાહ જોઈને જાહેરાત કરશે, તે પણ જોવા જેવું રહેશે.
બિલકુલ, આભાર હિતેન સમગ્ર વિગત બદલ.